ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો હું તમને આજે પેલા ગણપતિ દાદાના દર્શન કરાવી દઉં. જાતા જાતા ગણપતિ દાદાને થતા જાય. તો અત્યારે જીત તો વહેલો વયો ગયો છે, એટલે આપણે જ ખાલી જવાનું છે. એના દોસ્તારનો ફોન આવ્યો હશે તો એ તો વહેલો જતો રહ્યો છે, એટલે આપણે ચલો કોલેજે જઈએ હવે. અત્યારે આપણે કોલેજે તો આવી ગયા, પણ આજે તો કોઈ આવ્યું જ નથી. વંશ એકલો આવ્યો છે અને વંશ ઉપર જતો રહ્યો, તો હું અહીંયા અત્યારે ઉપર જાઉં છું. કેમ કોઈ આવ્યું ખબર નહીં, કારણ કે આ લોકોને નવરાત્રીની રજા તો બહુ રાખવાની થશે, તો એ તો રેગ્યુલર રહેવું પડશે એ લોકોને, તોય નહીં આવ્યા, ખબર નથી આજે. પછી બપોરે ખબર પડે. વંશના અત્યારે હમણાં ઉપર જઈને પૂછું, પછી તમને કહીશ. અત્યારે ક્લાસમાં આવ્યા છે અને વંશ, શું થયું સવારમાં, કેમ કોઈ નથી આવ્યો?
ભાઈ, કોઈ જ નથી આવ્યો, હું એકલો આવ્યો છું આજે. કેમ કે વરસાદ પડતો હતો અને હું આવી ગયો એકલો અટેન્ડન્સ માટે.
હા, એ વરસાદ પડ વરસાદ પડતો હતો એ આવી ગયો, પણ ઓલા લોકો કોઈ ના આવી શક્યા,
ઓલા લોકો ડૂબી ગયા, પણ મને તરતા આવડતું હતું.
એ લોકો ડૂબી ગયા બધા, તરીને તરીને આવ્યો બહાર. છૂટી ગયા છે ને વંશ જતો રહ્યો, કારણ કે હું ઓલા ફોર્મમાં ફોર્મમાં રહી ગયો, પાછો એનો લંચ બ્રેક થઈ ગયો, એવું થઈ ગયું. તો મેં કાલ સબમિટ કરી દે મને એમ કે. અને વંશ તો જતો રહ્યો છે, એ એકલો જ આવ્યો હતો, બાકી કોઈ નતા આવ્યા, કારણ કે રેઇન નતો હવાર હવારમાં, એટલે એના પપ્પા મેટ્રો સ્ટેશન ઉપર મૂકી ગયા હતા, મેટ્રોમાં આવ્યો હતો, એવું હતું. કઈ નહીં, અત્યારે આપણે પીજે જઈએ છીએ.
બપોરના વાગ્યા છે અત્યારે સાડા ત્રણ. આપણી ઘરે મહેમાન પણ આવ્યા હતા, પણ મહેમાન હવે જતા રહ્યા છે. પપ્પા, વાડીએ નથી જવાનું?
વાડીએ ને હવે
મહેમાન ગયા તે વાડીએ જ જાય ને ક્યાં જાય?
મહેમાન ગયા તો હવે જાય હવે વાડીએ.
અને આજ લાડવા આજ લાડવા ખાવા ગયા તા, લાડવા ઓગાય છે ને ખેતરમાં જઈ.
હે પપ્પા, એ તો લાડવા ખાવા ગયા હતા?
હા,
કેટલા ખાધા?
ક્યાં?
ત્રણ ખાધા પણ ગીરા બહુ લાગતા હતા.
ત્રણ લાડ
ત્રણ ખાધા, ગીરા લાગતા તો ત્રણ ખવાઈ ગયા.
તે કે આ તને ગીરા લાગે હે થઈ ગયા.
નક
એમને મોરા તો કેટલા પાંચ ખાધા.
તો
બધાને ખબર હતી કે તમને ગીરા લાગે હે ઈ?
મેં હને કીધું કે ગીરા કાંઈ નથી, કે તને કેમ લાગે એ લાગે.
આ બધા વસે ત્યાં મહેમાન ને કહે કે ગીરા લાગે.
આપણે આમ મોરું ખાય ને એટલે એમ ગીરું લાગે.
ગીરું લાગે.
આપણે જો મીઠાઈ આવું મોરું હોય અને
હમ
તો મીઠે મીઠે પતરીને ભજીયા કર્યા ને તો મને ખારા લાગતા હતા.
ગરપણમાં આપણે મોરું હોય.
તો ભજીયા હે.
આને હું કામ પડ્યો?
આ દોરી ગોતવા આવ્યો જો જો ને આ ટાંકી
હમણાં બાટલાની બુક ગોતવા આવ્યો તો સુજલ, હવે સુજલ દોરી ગોતવા આવ્યો હે. સુજલ પરેશાન થઈ ગયો હે કે આમાં કરવાનું.
દોરી એટલે તારે શું બાંધવું છે?
દોરી હમણાં ગોતી દે કે. जी दोपहर के बज गए हैं पाँच और यहाँ पर देखिए कृतिका भी आ गई है। कृतिका तो देखो छुप गई है।
એ કે માં કેતા ને અટાણું દી એવી ખબર નહીં છે કે આ ઓલ્યું ફ્રેન્ડ એની જો આવી.
હા, ઠેક ફ્રેન્ડ થી છીપવાનું હતું. અરે રે,
હા, એનાથી છુપાતી ગઈ.
તમારાથી કૃતિકા છુપાઈ જાય છે. ઈ કે મારા ફ્રેન્ડ આવે ને કેતા નહીં કે હું હંતાઈ જાઉં.
તમારે જ નથી રમવું લાગતું એવું લાગે છે મને.
ગોતે છે. ક્યાં હે ગોતો?
રસોડામાં રસોઈ બનાવે છે?
નથી, આ ઘરમાં જોવા ગયો.
ગોતો ગોતો.
ન મળી?
મેડી માંથી સાઈડો
હા, મેળી માથે જોઈ આવો જાઓ.
આમ ટ્યુશન માંથી છૂટે ને આમ દફતરના ઘા કરીને વયા આવીએ ને.
મેળી માથે જોવા ગયું ઈ.
હજી કૃતિકા આવી ને પાંચ સેકન્ડ ન થઈ તો તે પૂગી ગયું.
હા,
આમ એટલી બધી વાટ છે ને આમ રમવાની
થઈ જાય.
ખબર જ ન પડી કઈ હતી.
મને નથી દેખાતી.
હવે તો રિશિતા ખેતરમાં એવા જીવડા એવા છે, ઝેરી જીવડા.
હમ ઓલા ગ્રીન કલર ના ને મેં જોયા.
હા, પોપટી કલર નું આવડું જીવડું હોય, ટીડડા જેવું.
હમ હા,
એ જીવડું કરડે એટલે પગ આખો હોજી જાય, મોઢે ગળે તો મોઢું હોજી જાય, હાથ કેડે તો હાથ હોજી જાય. અને એમાં તમે તાણા ટાણા હામી દવા ન લ્યો ને તો એમાં હળો બેહી જાય.
લે, અલે માણસ મરે જ નહીં ને.
મયરા તો એક બે ત્રણ જગ્યાએ મયરાય છે, કારણ કે આપણે એમ થાય કે જણ તો શું હોય કે એ તો કઈડું ગણકારે નહીં કે એ તો હવે
હમ દવા ન લે, પપ્પા જેવા તો ન લે દવા. હા, પપ્પાને તો કેટલું લાગતું હોય, વાડીએ જાય હાથે ને પગે ને ક્યાંક તો હોય જ લાગેલું.
તો આ હસોડો નખ એક ફેર નીકળી ગયો તો એને કઈ નહોતું.
હા,
એક ફેર તો આંગળી હસોડી કઈક એટલી આમ ચેપાઈ ગઈ હતી તો એ કેટલું કીધું તો ટાંકા લે, ટાંકા હસોડા દવાખાને ગયા, ટાંકા આવ્યા હસોડા, તો એને જવું નહોતું.
ચેપાઈ ગઈ હતી આખી. હા, એ એ જાય જ નહીં.
લેવા અમુક લોકો ન ગણકારતા હોય ને તો એને એમ થાય મટી જાય મટી જાય, અને દવા ઘરમાં હોય ને ભૂંયા રાખે તો એમાં થોડો થઈ ગયો.
હા. હમ
તો અમુક તો મરી એક બે ત્રણ જગ્યાએ એવું બન્યું છે કે ગુજરી ગયા એમ.
હા.
એટલે ખેડૂતને તો ખાસ ધ્યાન રાખવું, જીરી કે જીવડો ક્યાંય કરડે ને તો સીધું દવાખાને તો વયું જ જવું, આજુબાજુ સરકારી હોસ્પિટલમાં કા વયું જવું.
હમ
મળી ગઈ.
મળી ગયો છેલ્લે ફાઈનલી.
હા, સગવડ હોય તો પ્રાઇવેટમાં જ વહી જવું, ન સગવડ હોય તો સરકારીમાં વહી હવે કઈ સાંભળવા નહીં દે.
મેં ભાઈ તમને દે તો ઉપર ગયા, નીચે આવ્યા ને.
હમ.
દેખાડો આવી ગયો.
હાલે.
કૃતિકા એ હંતાઈ ગઈ હતી પણ એના ફ્રેન્ડ એને ગોતી લીધી.
કૃતિકાન કલર જો ટી શર્ટ નો ડેન્જર એકદમ.
એકદમ ડેન્જર.
આખી જોડ લાગે છે
ચિત્રાય ડેન્જર.
હે,
એ, એટલે પેન્ટમાં એવો સિમ્બોલ છે.
ચિત્રાય ડેન્જર.
આમાં આખી જોડાઈ રે બેટી.
આખી જોડ જ લાગે છે આરે.
અરે આ આ કાર્ટૂન છે, ઈ જાય કાર્ટૂન છે.
હજી એક ભરી લીધી પણ એમાં શર્ટ હે.
એમાં શર્ટ આવ્યો છે.
કોણ લઈ તાર મમ્મી?
મારા માસી હાલે રમે.
તાર માસી લઈ આવ્યા રાજકોટ થી કે કેશોદ વાળા?
રાજકોટની અને મોલમાંથી ને કેટલું બધું ને જુનાગઢથી લીધું.
રાજકોટ વાળા.
એમ નહીં, અમે ફોન હાથમાં લઈને તમે આવી જાઓ, તમને ખબર પડી જાય કે આને ચાલુ કર્યો વિડીયો કે હાલો આપણે જાય.
વિડીયો ઉતારવાનો, તમે આવી જાઓ.
હે, કેમ તમને ખબર પડી જાય છે? પછી અમારું કઈ તમે સાંભળવા નથી દેતા, ઉતારી.
છુપાડવું ગોતવું છે.
શું છુપાડવું છે?
એ છુપાયેલું નથી, એને ગો- અમારે તો એને ગોતવાનું હોય.
ક્યાંક તો જાઓ આમ ફરી આમ છુપાડો, ત્યાં રમો જાઓ.
હા હા, એના આયા નથી રમવું.
રમો જાઓ, છુપાડો ને રમો.
તાર દાદા આવ્યા કૃતિકા હમણાં, તાર મામા જડાય છે
એ કાંઈ નહીં, હું મમ્મી ગોતી લઉં, હું પપ્પા ગોતી લઉં.
હે?
ઓય.
તાર દાદા આવ્યા ડેલીમાં, એટલે કે રિશિતા, તો મને ખબર નહીં કોણ બોલ્યું.
હા,
મેં કીધું હવ, તો એને ડોકો ત્રણ મેં ત્રણ, પછી એ પાછા આવી ગયા, હું આમ થઈ ગઈ. પછી મેં હીરે રિશિતા અંદર, પછી રિશિતા આવી બારી. એવું થયું કૃતિકા જેમ.
એ તો મને ખબર દાદા આવ્યા હતા.
દાદા આવ્યા.
હાલો હું જાઉં કરે.
ક્યાં? કા?
I think બિસાડી નો જવાનું મોડું થતું.
હા, કૃતિકા બે બે જગ્યાએ આરતીમાં જાય.
ના, એક જ જગ્યાએ જાવું હવે.
એ તું કહેતી હતી ને કે હું બે જગ્યાએ આરતીમાં જાઉં.
એ તો કાંઈ નથી, જોવા ગઈ હતી.
હું જોવા ગઈ હતી?
અને અમારા વતી દર્શન કરી લેજે.
હા.
હા, કે મારા બાના આ દર્શન કરવું, અમારા ફિયાના, અમારા દાદાના, અમારા અંકલના.
બધા નામ ન લેવાના હોય કઈ.
હા, બધા નામ લેજે.
કા શું કરવા ન લેવાય? બધાયના નામ લેવાય. પણ હજી આરતી નો ચાલુ થઈ, હજી હાથ થવાઈ ગયા આરતી, હજી છ નથી આ.
હાલો હું જાઉં, પણ મારે રમવા જાવું.
ત્યાં સુધી પણ એને હક નો વર્તું હોય.
જોતો જોતો ઈ ગઈ.
આરતી નો થાય ત્યાં સુધી તેને ત્યાં સુધી જોવાડે નહીં.
હા,
ચોકલેટ હારું.
ચોકલેટ હાટું, પ્રસાદી હાટું, છોકરા શું હોય એટલે જાય.
એક ચોકલેટ ભલે ને પચાસ પૈસાની જ મળે તોય રાજી થઈ જાય.
હા, પણ તોય જાવું રાજી થાય છોકરાઓ.
અને અહીંયા તે મેં એમ કઈ કીધું હોય ને કાંઈ લાવજે આપણે પ્રસાદી ધરવાની, ઓલું સામગ્રી ધરવાની છે ને તો હું રાખીશ, તો તો એ ફળ દઈ પૂગી ગયું.
પહોંચી ગયા હોય.
હા, સીધી.
કાલે જ નહોતું, ડાયરેક્ટ ટ્યુશન માંથી બે કઈ ઘરે મૂકવાનું ગઈ ડાયરેક્ટ અહીંયા.
પરમદી મેં એમ કીધું તો પરમદી સવારે આવી હતી, રજા હતી ગણેશ ચોથની.
હમ હમ
એટલે તાર પપ્પા કે કૃતિકા જ રોકાજો, ઈ કે બા લાડવા બનાવે, તાર બા કે લાડવા બનાવે. પણ મેં કીધું અત્યારમાં જ નથી જવાનું, રોંઢે જારવાના છે. મેં કીધું, એટલે મેં કીધું તમે ટ્યુશનમાં થાવ ને તો પાંચ વાગે આવી જાવ.
હમ.
સીધી દફતર લઈને આવી અહીંયા,
હા, એ મને ખબર હે. પછી આપડે જેતપુર જવાના હતા એટલે લાડવો લઈને વહી ગઈ પછી.
લાડવો લઈને વહી ગઈ, ઘરે ન ગઈ એમ, સીધી દફતર લઈને આવી. એટલે ખાવું જેવી જ હોય પણ આમ એ આ બધા ટુકડા હાંધા ને તો બે ટુકડા ઝીણા ઝીણા વધતા હતા, તો વેસ્ટ થોડા જવા દેવાય.
હા, અને આ શું બનાવ્યું હે આવું? હમ. વેસ્ટ થોડુંક જવા દેવાય.
આ ગમે આપણે કઈક ફરિયામાં ફૂકવવું હોય ને તો આ બે જોઈન્ટ કરી દીધા બટકા, થોડું વટી લીધું, થઈ ગયું.
હા, ઠેક ઠેક, શાકભાજી કંઈક સુધારવું હોય તેમાંય કામ લાગે.
સુધારવામાં કાંઈ આવે, કઈ વસ્તુ હુકવવામાં કાંઈ આવે. ત્યારે પપ્પા વાડીએ થોડી થોડી સીંગું નથી લઈ આવતા.
હમ. હા.
આપણે ઓલા વાવેતર કર્યું હોય તે મુહૂર્તમાં થોડાક આમ મુઠિયા આમ સપટી જેટલા મગ નાખ્યા હોય તો એ સીંગું પાકે તો લઈ આવે.
હમ.
હું કહું ને કબૂતરને નાખી દેવાય, એટલે હાટુથી રામાયણ તો ખરી હુકવી ના ચોમાસા તો એ લઈ આવે.
હા,
તો હવે હોય તો બટકું હુકવવા થાય.
કાલે જ પપ્પા માંડવી લઈ આવ્યા હતા, હવે માંડવી થવા માંડી, પોપટા ઝીણા ઝીણા.
હવે તો પોપટા થઈ ગયા, જાંભરું નહીં જાય કેતા લેતા આવજો, ફોન કરજે.
હાલો.
હાલશે નહીં.
પછી આમ
આ જુઓ, માંડવીમાં બહુ ખડ થઈ ગઈ, ઝાડવા થઈ ગયા છે, એટલે નીંદવી તો જોહે જ. એટલે ખડ બહુ થઈ ગયું છે. માંડવીને પણ પાણી લાગી ગયું છે, પાયું હતું ને માથે વરસાદ એક ધારો ચાલુ રહ્યો એટલે માંડવી પીરી દેખાય છે. હવે કુદરત કરે તે થાય. હવે દવાઈ છાંટવી જોઈએ પાછી માંડવીમાં, એટલે અત્યારે તો છાંટવાનો ટાઈમ નથી. વરસાદ જો પહોંચી જાય તો નહીં છટાય, આ છાંટવી પડશે પાછી મજૂર કહીને.
के बज गए सात और यहाँ पर खाना है वो भी हमारा रेडी हो गया है। और पापा भी देखो वाड़ी से आ गए हैं। क्या लेकर आए पापा?
માંડવી મોટું મગાઈ ગયું
માંડવી મગાવી દે પપ્પા, માંડવી લઈને નથી હજી ખમું જો હે પપ્પા માંડવી ખાવા હાટું
તો માંડવી કઈ દેખાતી નથી આમાં, એવું બધું
તો એ કાસું છે ને ગોગડું જ છે.
એવું છે. પણ મેં કીધું તો લઈ આવજો, એટલે પપ્પા લઈ આવ્યા હે. પણ માંડવી થોડીક ઝીણી છે હજી, થોડાક નીકળશે, આમાં નથી કઈ બહુ એવું બધું ગારો ગારો.
થોડા પોપટા નીકળે છે એવું લાગે છે. એ ગારો ગારો છે,
હા, ચીપડું તો દરરોજ આવે છે.
એક ચીબડું આવ્યું,
તો હવે આવડી માંડવી થઈ છે.
એક જ હોય, એક કા બે જ હોય
હવે પપ્પા ગારાવાળી માંડવી લઈ આવ્યા હે.
તો આ ધોઈને લઈ આવ્યા તો નકર તો કેટલો ગારો હોય.
હાવ ગારો જ હતો, નથી મારો સંપલ ભરાઈ ગયો.
આ જો ને આ ધોયેલ, નકર પીંડા સોયટા હોય એમાં થળિયામાં, કુંડીમાં બોરીને લેવા હે.
હમ. છે
અને રિસિતા જ હવાર મેં વિડીયો ઉતાર્યો હતો ને મારી મારી કીધું ડિલીટ થઈ ગયો હવારનો, એટલે હવારનો વિડીયો આ જાય છે જ નહીં, બપોર પછીના જાય છે.
લે. ઠેક ઠેક, એવું કેમ થઈ ગયું? સ્ટોરેજ ફૂલ થઈ ગઈ.
સ્ટોરેજ ફૂલ થઈ ગયું ને તો ફોટા ને વિડીયો ડિલીટ કરતી હતી આગલા, તો આ ઉતાર્યો ને એ ડિલીટ ભેગો થઈ ગયો.
હા, લે, પપ્પા ખીચામાં હજી ભરીને આવ્યા હે.
તૂટી ગયા હોય છોડવા ઉપાડ્યા હોય ને તો એટલા પોપટા તૂટી ગયા હોય.
ઠે, ચાલો ખાના ખા લેતે.
તાર પપ્પાનું કામ તો ખબર જ છે કેવું છે.
ખીચામાં ભરીને લઈ આવે એક.
સાડા સાત વાગી ગયા છે અને અહીંયા અત્યારે ગણપતિ દાદાના દર્શન કરી લીધા, પણ સવારે કર્યા હતા તો અત્યારે પાછા કરી લીધા. અને હવે જવાનું છે જમવા માટે. અમે જમવા જઈએ ને ત્યારે ત્યારે જ વિડીયો લઈએ છીએ, કારણ કે પીજીની અંદર મેં પહેલાંય કીધું છે કે સારા અંદરનું એન્વાયરમેન્ટ એવું બધું હોય એટલે કે આમ અમે ન લેતા હોય વ્લોગ. અંદર આમ બધું કિચન ને બધું ખરાબ પડ્યું હોય એટલે ત્યાં બનાવતો હોય ત્યારે હું લેતો નથી વ્લોગ જનરલી, આ નથી ઉતારતો હાજે એમ કે ત્યાં બધું આમ પડ્યું હોય હવે અસ્ત હોય કે આપણું બધું બરોબર હોય, પણ એમાં એવું હોય છે કે બીજા હોય ને રૂમની અંદર રહેતા હોય ને એ બધું એમનું, એને તો શું હોય કે અંદર અહીં બહાર આવવાનું હોય એટલે બધું એમનું રાખેલું હોય. એને કઈ અમે ગ્રુપમાં મેસેજ નાખી ફોટા પાડી પાડીને તો એ ન સમજે, એ બહાર ના હોય એટલે ગુજરાતી ગુજરાતી કહેવાય. એટલે બધું એવું હોય ને એટલે પછી હું બહુ ન લઉં, સરખું હોય તો જ લઉં.